નમસ્કાર મિત્રો, સ્વાગત છે એલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. સળંગ મિત્રો 4 દિવસથી વરસાદ ચાલુ છે અને એના કારણે હાલ મિત્રો શું પ્રોબ્લેમ આવી રહ્યો છે એને હું તમને આ વિડીયોથી બતાવીશ. વરસાદના કારણે નવી નવી કુંપળો આવી રહી છે, આ જોઈ શકો છો. આ રીતે ડંખ મારીને મચ્છી અને ચૂસિયા કીટકો પાંદડામાંથી રસ ચૂસતા હોય છે. તો આ રીતે જોઈ શકો છો મિત્રો, આ બધા પાંદડા પડી જવાના છે. ઠંડા હવામાનમાં આ પ્રશ્ન આવે છે. ખરાબ ડાળીઓ થઈ ગઈ છે અને આપણે કશું કરી શકતા નથી. હવે નેક્સ્ટ ટાઈમ જો નવો ગ્રોથ આવશે તો એમાંથી આપણે એને હવામાન સારું છે તો દવાનો સ્પ્રેથી એને રોકી શકશું. વરસાદ મિત્રો ચાલુ રહેવાના કારણે આપણે દવાનો સ્પ્રે પણ કરી શકતા નથી. તો આ રીતે પ્રોબ્લેમ આવતા હોય છે. પણ આના ઉપર 6 6 7 7 બ્રાન્ચો છે, આના ઉપર પણ 7 8 જેવી બ્રાન્ચો દેખાતી છે. તો આ મિત્રો હવે કટિંગ કરવાની નથી. તમે કહેતા છો ભાઈ તમારો ગ્રોથ પરિપક્વ થઈ જાય છે તો પણ તમે હજી કટિંગ નથી કરી. શિયાળામાં કટિંગ કરવાનું ઓછું રાખવાનું. અને આ મિત્રો ફ્લાવરિંગ સ્ટેજ આવશે. ફ્લાવરનું મિત્રો કટિંગ જો નાના આંબા છે આમાં આપણે નહીં રાખીએ તો ફ્લાવર લઈ લઈશું, ત્યારે એમાંથી વધારાની બ્રાન્ચો લઈ લેવાની. ઉપરલો ગ્રોથ મિત્રો જેટલો વધારે છે એટલો ઝડપી તમારો આંબાની જાડાઈ થશે. નેક્સ્ટ ટાઈમ જો તમે કટિંગ લેશો તો એમાંથી બહુ ઝડપી એનો વિકાસ થશે. તો કટિંગ કરવાનું ઓછું રાખવાનું અને વ્યવસ્થિત ખાતર પાણી આપવાનું રાખવાનું. એટલું થાય એટલું મિત્રો ટ્રેક્ટરથી સફાઈ કરી દો અને એના પછી તમે નિંદામણ નાશકનો ઉપયોગ કરી શકો છો અને વ્યવસ્થિત તમારા બાગને મેન્ટેન કરો.